હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આજે આપણે ફાઇનલી જવાનું છે, કેમ કે તમને બતાવવાનું છે ત્રણ પાડનો વડ. તો આજ અમારે ખાસ જવાનું છે અને બીજી જગ્યાએ ક્યાં જવાનું છે જોતા રહેજો, બને રહેજો. ને જો આ બધા તૈયાર થઈને નીકળી ગયા છે.
મારો વાઘ હો, આ મારા બા આવે. બા બોલો કઈક, જય માતાજી ઠાકર.
જય માતાજી, જય ખોડલ, જય ઠાકોર ભગવાન, કાળિયા ઠાકોર.
ઓલા ભાઈને તો ગાયું વગર હોરવતું નથી તો ઘડે ઘડે.
તો હાલો, અંકિતભાઈ ગાડી સ્ટાર્ટ કરે છે. જો હાલો હાલો હાલે હાલે.
હાલો ભાઈ,
જય જયપાલ ને બધા જો ગોઠવાઈ ગયા ને બા બેસી જાઓ. ઓલું ખોલો, ઓલું ઉપર જઈએ. હા જઈ જાઓ. હાલો અહીંયા મારા બા. હા હું ઓલું કરતી આવું ને. હાલો ભાઈ, ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે કમ્પ્લીટ. જો બધા બેસી ગયા છે ને આપણો દરવાજો પણ ખુલી ગયો છે અને આપણે જઈએ છીએ. અહીંયા અંકિતભાઈ જો. અરે ભાઈ ડ્રાઈવર આગળ જવાનું જ છે ભાઈ.
બેઠા
જો હાલો વાહ, હાલો ભાઈ, જયપાલ ભાઈ ઘેર તો બધું ચેક કરી લો.
તો હેલે ભાઈ
તો મિત્રો હવે અમે નીકળી ગયા છે ને વાલક બાજુ જઈએ છીએ.
આ જાવ ને. હા
ડ્રાઈવર બદલી ગયો.
હા, ડ્રાઈવરમાં તમે જોઈ શકો છો અંકિતભાઈ ડ્રાઈવરિંગ કરે છે.
તો મિત્રો હવે આપણા દીપભાઈ આવી ગયા છે, દીપભાઈને લેવા જઈએ છે.
દેવભાઈ
ડ્રાઈવરે બદલી ગયો જોવો.
ડ્રાઈવરે બદલી ગયા ભાઈ.
સીએનજી खत्म हो गया, सीएनजी डालने को लिए आ गया। देखो हम सब। તો મિત્રો અમે આવી ગયા છે ત્રણ પાડના વડલે ને આજે તો ગેટ પણ ખુલ્લો છે ને જોરદાર જબરદસ્ત. તો અમે દર્શન કરશું ને અહીંયા સ્વામિનારાયણનું મંદિર છે. ચાલો આમ બધા જો ઉતરી ગયા છે બા. અહીંયા છે ગારો, અહીંથી હાલો. તો હવે અમે જઈ રહ્યા છે દર્શન કરવા માટે. તો ઓલા બધા આમ ઊભા છે અને મારા બા મારી પાછળ આવે છે. બા આમ તો લાકડી રખાય કા, લાકડી રખાય ગાડીમાં. હે જો ઓલા બધા જાય છે ના પબ્લિક તો જો જોરદાર. જોઈ લે ટોળકી ટોળકી હાલી જાય છે, કોઈ મજા નહીં. બા હું ત્રણ પાંચ વટલે આવ્યો.
જો અમારી પાછળ ગૌશાળા છે, મારા બા એટલે આવે છે ને આપણે અહીંયા આવી ગયા છે. હવે અહીંથી આપણે જવાનું છે. જોઈ શકો છો અમે દર્શન કરવા આવી ગયા છે અને હજી આપણે ત્રણ પાનનો વડલો જવાનું બાકી છે, તો અહીં તમે દર્શન કરી લેશો. બરોબર છે. હજી આપણે જોવાનું છે ઘણું બધું, બધું બતાવશું. દર્શન કરી લેજો મિત્રો તમારી રીતે. તો મિત્રો અહીં જુઓ પાંડવો અને કરણ, કરણ રાજા. જો આ કરણ રાજાની કરણ ભૂમિ, શુદ્ધ ભૂમિ છે. તો મિત્રો ત્રણ પાનનો વડલો જોઈ લીધો, ફટાફટ હું જાઉં છું ત્યાં.
બસ ના પાડે.
મિત્રો ત્રણ પાનના વડલેથી અમે નીકળી ગયા છે. મારી પાછળ જુઓ ગેટ, અને હવે અમે જઈ રહ્યા છે ને આપણો ટુકડો ઊભો છે પરે, અને હવે જાય છે ત્યાં જોવાનું છે તમારે, ખાસ કરીને બના રહેજો. તો કઈ બાજુ જવાનું છે?
ગુરુકુળ.
હાલો ભાઈ, તો હવે જાય છે ગુરુકુળ.
આમાં સ્વામિનારાયણ નું મંદિર છે, પણ આપણે દ્વારકાધીશ હો, ઠાકર કરે ઠીક હે.
દેખાડ્યું ગરમ ઠાકર કરે ઠીક, બાકી કોઈની નથી મારે ભીખ.
આ મા દીકરીની બે શકલ એકદમ મેચ કરે છે તો
હા, ઓને મારે બાની જોડી છે, આમાં કઈ ઘટે જ નહીં. ઘટે તો જિંદગી જ ઘટે. હજી દસ વર્ષ પચાસ વર્ષ નાખી દે તો હજી મારે મારે મારે
કેટલા ઘર દાદા જવા જોઈએ બાપા.
હાલો હવે અમારે જવું છે.
ગુરુકુળમાં.
હા,
હલો ભાઈ, બહાર ને બધા ઉતરી ગયા છે. હલો બાવણું બંધ કરી દઉં. હલો ભાઈ, પૂગી ગયા છે આપણે ગુરુકુળમાં. તો મિત્રો તમારા ભાઈ આવી ગયા છે ગુરુકુળમાં.
પિચકારી બિચકારી કરતા નહીં.
તો આ પિચકારીની વાત કરે છે.
તો મિત્રો અમે આવી ગયા છે રઘુકુલ ગુરુકુળ.
દીપો મામલા ભાઈ, દીપો આપણે બધું ઓલું પાસે ઓલું.
તો પેલા તમે જોઈ શકો છો ગેટ, જો એકદમ. મિત્રો અમે આવી ગયા છે નગરી, ગોકુળ નગરી છે જાણે હો ભાઈ. એકદમ જો આ બધા તો જો મોજમાં મોજમાં જાય છે, કાંઈ ન ઘટે. તમને આખી વર્લ્ડ ટોટલ બતાવવાનું છે. બના રહેજો બધાય મિત્રો, એકદમ મસ્ત. કેમ બા મજા આવે અહીંયા આવ્યા પછી?
સારું, રેડી.
કેવું લાગે?
હા, ચલા.
ખાલી આ ગેટ તો જો. હા હા હા. હાલો ભાઈ, અહીંયા પાણી એકદમ મસ્ત હાલતું હશે. અહીંયા બસ સંપલ કાઢ નાખજો. જો હજી તો બહુ ઝાઝુ દેખાડવાનું છે તમને બધાને. તો મિત્રો અમે આવી ગયા છે. જો આ મંદિર બધા તમારે જોતું જવાનું છે. પેલા શરૂઆતમાં શંકર ભગવાન છે, તો આપણે પેલા જોઈ આવીએ, અંદર દર્શન કરી લઈએ પેલા. જો એનું મંદિર જોઈ શકો છો તમે. ને અહીંયા જો પાણીના ફુવારા, ને અહીંયા ગણપતિ દાદા છે. ને બહુ મસ્ત મજાનો નજારો છે, તમને જોયા જેવો.
કેવી રીતનું?
જો આ મંદિર જુઓ, એકદમ મસ્ત.
ચાલો હાલો.
મિત્રો, તમે નગરી જોશો તમને એકદમ મસ્ત લાગશે. જોઈ શકો છો આમાં તો મિત્રો અમે આવી ગયા છે મેન મંદિરે. તો ચાલો મંદિરના દર્શન તમે પણ કરો. જોઈ શકો છો આ મંદિરના કંડાર તો જુઓ, મોટા મોટા હાથી એકદમ, કેમ કે ભાઈ તડકો છે ધોમી કાળનો, બરોબર છે. અને બીજા નંબરમાં કે તો ભાઈ આ જો મારા ઘરવાળા સાયા ગોતે તો માણસ કેનો ગોતે? હાથીનો, હાથીને સાયા હોતા, બરોબર. તો ભાઈ અહીંથી તમને બધી આખી આખી નગરી દેખાડ દઉં છું. જો જો આ જોરદાર, કાંઈ ઘટે નહીં. ને આ મંદિરમાં આપણે જવાનું છે, બરોબર. અહીંયા ફૂલડા ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા ભગવાન છે. ચાલો આપણે પણ દર્શન કરી લઈએ છીએ, પછી મળીએ. ને પંખા તો જુઓ મિત્રો. તો બધા પોરો ખાવા માટે બેસી ગયા છે મંદિરના ને બધે જો ફૂલડા અને થાળ ધરવાનું તૈયારી છે. એટલે આપણે ઘડીક બેઠા છે, બરોબર છે. એકદમ મસ્ત મજાનો નજારો તો જોઈ શકો છો તમે એકદમ, કેમ કે બાર સાડા બાર વાગી જાય એટલે થાળ ધરે, બરોબર છે. બહુ મસ્ત નહીં છે તો ખરો. મિત્રો હવે અમે જાય છે ઘરે ને આ ડ્રાઈવર જવો અને અહીંયા અમે બધા જોવો મારા બા તડકાના જોરદાર જો ઓલા બધા આવે. અને હવે ભાઈ
મજા આવી ફરવાની.
મજા આવી ગઈ એમ.
હવે તબેલે જઈએ માલ જોવા.
એટલે પણ બે વાગે થોડા માલ ધોવા હે.
ગાંધીનગર નાખીએ.
હા, તો આ બધા જો ગોઠવાઈ ગયા છે, સીટ બેગ બાંધે છે અને મારા બા પણ બેહે છે. હાલો હાલો ભાઈ, હાલો બા, હાથ લઈ લીધો. ખેસો ખેસો તાણીથી. હા હાલો ભાઈ, આયા હાલે ભાઈ અંકિત. ઓ બહુ ગરમ લાગતી
આયા જો ગરમ લાગતી હે, સબ લાગતી હે, તો ક્યું આયા હો?
ગરમી. એ ઉભા રહો, પેલા મને હરી લાગે એટલે દરવાજો પેક થઈ જાય હો.
આહ.
તો ભાઈ જો ચા પીધી છે, પાણી પીધું છે, પાણી પીધું પાણી પીધું છે. અમારે અહીંયા ઓળખીતા હોટલમાં મળી ગયા છે. આ બધા જોવા
જય ઠાકર, બોલો બોલો.
જો આ બધા એ ને લાવો ને જરાક પી નાખીએ. ચાલો ભાઈ, આપણે થોડીક ઠપકાર નાખીએ, આ બધા ઠપકારે એટલે બરોબર છે. લઈ લે ને ખાલી ઘૂંટડો. તો અમારે આ દીપભાઈ જો લા તડકી વેળા ઓછી પીજે, મને એક જરાક જ આપજો ખાલી. તે તો પીતો નથી, આને પી લીધી છે.
ચા પીવી તમારે? એ ભલે ને પછી વહીવટ કરો, ચા પીવી.
હા લાવો થોડીક પી લો. હાલો હાલો ભાઈ, આ બધા ચા પાણી પી લઈએ છે. થોડીક એક જરાક જ મને નહીં પી બધા. હાલો હાલો. મિત્રો, અમે આવી ગયા છે ઘરે ને જુઓ જયપાલભાઈ ને ગરમી થઈ ગઈ છે તો બેસી ગયો છે ને અહીંયા અમારે ગાડી પાર્કિંગ કરી નાખી છે અંકિતવે ને હવે પાછા લઈશ છે આગળ થોડીક. આવજો આવજો બસ. હાલો ભાઈ, વ્હીલ સીધા કરો કે કે
આમ કરો, આમ. હા કરો કરો.
બસ રેડી.
ચાલુ.
હાલો મિત્રો, તો હવે આપણે આજના વિડીયોમાં અહીંયા સુધી, કેમ કે આપણે હજી ભાઈ ગાયોને જોઈ લઈએ, કેમ કે ભવાની અમારી વયા વયામાં કમ્પ્લીટ ફૂલ તૈયારીમાં હતી. તો ચલો શું કરે છે જોઈ લઈએ. બેઠી છે ભવાની, તો બધું જો બેઠ્યું છે કમ્પ્લીટ, બરોબર. તો હાલો હવે હવે આપણે મળશું કાલે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બના રહેજો, જોતા રહેજો ને લાઈક ફોલો સબસ્ક્રાઈબર કરી નાખજો. ઓકે ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. બધાને સાજા નરવા રાખે એવી આશા કરશું. આવજો, બાય બાય.